જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં. મિત્રો, અત્યારે લાલો ફિલ્મ ખૂબ ટ્રેન્ડમાં ચાલી રહી છે, તો જાણીતા કથાકાર જીગ્નેશ દાદાએ પણ તાજેતરમાં આ ગુજરાતી ચર્ચિત ફિલ્મ લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એના ખૂબ જ વખાણ કર્યા છે. તેમણે ફિલ્મના યુવા કલાકારો અને નિર્માતાઓ પર ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા હોવાનું જણાવ્યું હતું. તેમના સાહસને તેમણે બિરદાવ્યું હતું. જીગ્નેશ દાદાએ ફિલ્મ ઉદ્યોગની વાસ્તવિકતા પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં મોટા બેનરની 500 500 કરોડના જંગી બજેટ સાથે બનતી ફિલ્મોને પણ જે લોકચાહના નથી મળતી, તે આ યુવા ટીમે માત્ર 50 લાખના સીમિત બજેટમાં મેળવી લીધી છે. તેમણે આ સફળતાનો સંપૂર્ણ શ્રેય દ્વારકાનાથના આશીર્વાદને આપતા કહ્યું કે પૈસા તો ચોર પણ કમાઈ શકે છે, પરંતુ આ ટીમે સમાજમાં સાચો પ્રેમ અને સન્માન કમાવ્યું છે, જે અમૂલ્ય છે. અને મિત્રો, જિગ્નેશ દાદાએ સ્પષ્ટતા કરી હતી કે તેમણે વિવેચકોની પરવા કર્યા વિના પોતાના પરિવાર સાથે આ ફિલ્મ નિહાળી હતી. ફિલ્મ દરમિયાન તેમને વધુ સ્પર્શી ગયેલી બાબત નિર્દેશક અંકિતની નામ પદ્ધતિ હતી. ભારતીય પરંપરામાં સામાન્ય રીતે વ્યક્તિના નામ પાછળ પિતાનું નામ જોડાતું હોય છે, પરંતુ અંકિતે સ્ક્રીન પર પોતાની ઓળખમાં માતાનું નામ જોડીને અંકિત રેખાબેન તરીકે ક્રેડિટ આપી છે. આ નવીન અને સંવેદનશીલ વિચારની સરાહના કરતા જીગ્નેશ દાદા ભાવુક થઈ ગયા હતા અને જણાવ્યું હતું કે જે દીકરાએ પોતાની માતાનું નામ પોતાના નામ પાછળ લગાડ્યું હોય તે જિંદગીમાં ક્યારેય પાછો નથી પડતો. મિત્રો, તેમણે ત્યાં હાજર રહેલી જનમેદનીને તાળીઓના ગડગડાટ સાથે આ વિચારસરણી અને ટીમના પ્રયાસોને વધાવી લેવા અનુરોધ કર્યો હતો.